હેલો દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગની અંદર. તો જો આજ આપણે કંઈ વિડીયો તો બનાવવાનો વિચાર હતો નહીં, પણ અહીંયા જો તમે પાછળ જોઈ શકો છો કે આપણે આવા નાલાની અંદર આવી ગયા છે ને આમાં ગોઠડા ગોઠડામાં ભાઈ જો આમાં ખૂટી જાય છે, આમ દેખાતું છે તમને, નીચે નકરો બધો ગારો જ છે. તો હવે સવારના તો આમાં અમે મથીયા છીએ, જો ફિટિંગ કરીએ છીએ આ બધું. પણ હવે એમ થયું કે નહીં ભાઈ, આમાં બ્લોગ બનાવવો જો હવે આપણે, કે માણસોને બધાને ખબર પડે ને કે આપણે કેવું કામ કરીએ છીએ. તો જો અત્યારે આપણે આમાં આમાં નીચે બધા ગારો જ છે. જો આ તમને બધાને બતાવું, જો આમાં જો આવા પાણા નીક આવા પાણા નીકળે છે ને આવો ગારો જ છે આમાં. જો આ મારા હાથમાં ચોંટી ગયો. આવું બધું છે ભાઈ, આમાં કંઈ સારા વાઈટ છે નહીં. આ આપણા ઘેરેથી સાઠ કિલોમીટર આપણે દૂર આવ્યા છીએ કામ કરવા, અને આવે જગ્યાએ જો કામ કરીએ છીએ. આમે પાછળ સુધી ક્યાં સુધી છે આ કેનાલ જેવું છે ને આમે તમે જોવ, આમાં આપણે પાણી તો ચાલુ ને ચાલુ છે.
લે ભાઈ, આ તમારો પાંચનો.
જ્યાં અમારા વિજયભાઈ આપણે ટેકો આપી દીધો એટલે આપણે ટેકો મારી દઈએ. હવે
તો તારે ચાલુ છે, ફિટિંગ કરી છે.
ફિટિંગ કરીને તો ચાલુ રાખીશું જ આપણે. ભાઈ આ જો આ તમને બતાવવા માટે થઈને આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું. તો હવે મોબાઈલને આપણે ક્યાંક સેટ કરીએ અને પછી કામ કરીએ. દોસ્તો તમને જેવું દેખાય એવું તમે જોઈ જોઈ રાખજો. આપણે હવે કામ કરીએ. આપણે આમાં કઈ બ્લોગ બનાવવાનો વિચાર હતો નહીં, પણ આ હું આ કામ એવું છે ને એટલે મેં કહ્યું આમાં બનાવવો જોઈએ. એટલે અહીંયા આ પાંચ ફૂટનો તમને કીધો તો શું કે ચાર ચાર ને માંડે એ પાછો સાડા પાંચ છ ફૂટનો એવડા ટેકા છે મારી કોઈ. હવે કીધું હોત તો હું અહીંયા ગમે બીજું કંઈક સેટિંગ કરી નાખે. બીજા મારા બેલા માથે લેવો તો હવે તો એ વાંધો નહીં, હું આને મારી જ દઉં.
તો કાંડા
તો હવે યાર કઈ નો રાહ જો એક ટેકો મારો હાથ એ જા અહીંયા.
અંદરથી મારે ત્રણ અંદર થયા, બહાર અંદરથી બહાર ભાઈ.
જો તમે હમણાં ટેકાનું પેકિંગ કેમ થાય, આમાં આંધ્રાના કા પાયરા એના જેવું પેકિંગ કરવાનું છે આપણે. હા હા, આ પેકિંગ નીકળ્યા. આમ બધું આવું છે ભાઈ. જો ગારા ખૂંદી ખૂંદી ને કામ કરીએ. હા હા હા, જો ખજાનો નીકળે આમાંથી. હા બીજા આમાંથી ખજાનો નીકળે ને, આપણે માણસોને બતાવીએ ને કે આમાંથી જો ખજાનો નીકળે છે. આ ખજાનો ગોતવા આપણે અહીંયા આવ્યા છીએ. અહીં મારે બેલું રાખવાનું તો કંઈક કરવું જોઈએ ને બીજા. હવે આપણું થઈ ગયું છે બેલું રાખવાની જગ્યા, એકાદું બેલું લઈ લઈએ. હા હા, જો આમાં બેલું લઈને માન માને ભૂગાણું છે. હવે આ બેલાને અહીંયા રાખી દઈએ અને એની માથે ટેકાને ફિટ કરી દઈએ. હાલો આવી ગયો ભાઈ આપણો ટેકો. હવે આમ તેમ ડગમગ ન થાય એ આપણે જોવું જોઈએ ને.
હાથો એને નાખ્યો તો ઓલાનો પાવડાનો.
હાલો રેડી. તો દોસ્તો જો આપણે આવું બધું કરીએ છીએ, આ એટલી બધી મહેનત કરીએ છીએ, તમે બધા થોડોક સાથ સપોર્ટ દો એટલે આવી મહેનત થોડીક ઓછી થાય.
જરી ગયો ભાઈ. વીડિયો જોયો, ડિસ્પ્લે ખવાડી ગઈ હો. વાત કરી કરી નાખતો.
હાલો આમાં તો કંઈ વધારે વિડીયો બને એમ નથી, કારણ કે ભાઈ હાથને બધું ગારા વાળવાનું હોય અને જો થોડોક શ્વાસ સડી ગયો છે આમાં. શું કે આમાં પાણા જે ગારા તો ખૂટી ગયા ભાઈ, માંડ માંડ નીકળે છે. નાનો એવો વિડીયો બનાવ્યો હતો આપણે કે તમને અમારું કામ દેખાડવા માટે કે ભાઈ જો ક્યારેક ક્યારેક આવું પણ કામ કરવાનું હોય અમારે. દોસ્તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. હવે મળીશું એક નવા વિડીયોમાં, તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને ગુડ નાઇટ દોસ્તો.